નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ કે જે ઇટાળવા ખાતે આવી છે અને ઇટાળવા ખાતે આવેલી પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર એન્યુઅલ ફંક્શન ડે ઉજવાઈ રહ્યો છે અને એન્યુઅલ ફંક્શન ડેની થીમ આ વખતે માઇથોલોજીકલ રાખવામાં આવી છે, જેની અંદર અલગ અલગ પહેરવેશો અને અલગ અલગ સંસ્કૃતિઓ દર્શાવવાનું કામ સ્કૂલ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ભારતના તમામ રાજ્યોની સંસ્કૃતિઓને દર્શાવવાની એક ઝલક પણ આપવામાં આવી છે. તો આ પ્રસંગે સ્કૂલના પ્રિન્સિપલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
I am Monica Anil Kukreja, Principal of Podar International School. Today we are going to showcase the different culture of India and different tradition of India, which is going to be performed by our prep students, and they are going to showcase us, they are going to take us to the journey of India, where different tradition and culture dances are going to be presented by our students. Followed by them, we are going to have our primary presenting their theme as Hanuman Ki Shaurya Gatha, which is also based on our mythological theme. As we know that all the values which is going to be coming from the different areas, and Hanumanji of course is the today live god. We wanted our values to be inculcated among our children. So this is what I am going to present through our presentation. So welcome for our 8th annual day function. Thank you. Thank you so much. God bless you.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો સાથે જ પેરેન્ટ્સ કે જેમણે પોતે પણ આ કલ્ચરલ એક્ટિવિટીની અંદર ભાગ લીધો છે, પોતે પણ ગુજરાતને રિપ્રેઝેન્ટ કરવાના છે, તે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હેલો, નમસ્તે. મારું નામ છે શૈલી પારેખ. હું એક પોદાર પ્રેપ સ્ટુડન્ટની પેરેન્ટ છું અને આઈ એમ સો હેપી કે આજે અમારા બાળકો અહીંયા એઇથ એન્યુઅલ ફંક્શન, જેનો થીમ છે કલા ઓર કહાની, એનું પરફોર્મન્સ બધા કરવા જઈ રહ્યા છે. અને ગર્વની વાત તો એ છે કે બચ્ચાઓને હર એક સ્ટેટની કલા અને એની ઝીણી ઝીણી શું વસ્તુઓ કલામાં સંકેળવામાં આવી છે, એ બધું બચ્ચાઓને અહીંયા શીખવાડવામાં આવે છે. અને એટલું લવિંગ નેચર હોય છે ટીચર્સનો કે બધા બચ્ચાઓ એ લોકો આવવા, they are so eager કે અમારે અહીંયા આવવું છે ને અમારે બહુ સરસ પરફોર્મન્સ કરવું છે. અને એઝ અ પેરેન્ટ હું એટલી બધી હેપી છું કે આવું કલ્ચર સ્કૂલમાં બચ્ચાઓને અહીંયા આપે છે. અને not just બચ્ચાઓને, અમે પેરેન્ટ્સને પણ સ્કૂલે એક ઓપોર્ચ્યુનિટી આપી છે કે અમે પરફોર્મ કરી શકીએ. તો અમે થોડા પેરેન્ટ્સ ભેગા થઈને ગુજરાતને રિપ્રેઝેન્ટ કરીને ગરબો પરફોર્મ કરવાના છે.
તો સાથે જ એક નાનકડી દીકરી કે જે પોતે પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલની વિદ્યાર્થીની છે અને તેણે પણ આ એન્યુઅલ ફંક્શન ડેની અંદર ભાગ લીધો છે, એ શું જણાવી રહી છે, ચાલો આપણે સાંભળીએ.
I am Miraya Tyagi from 4th A, and today's theme is Ramayan, and we are going to sing some songs, and there are some mantras and prayers, and I am really privileged to study in this school, and I just love to sing the songs and everything.
તો આ પ્રમાણે આજરોજ પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે એન્યુઅલ ડે ફંક્શનના પ્રથમ દિવસે એક અલગ ઝાંખી અને સાથે જ ભારતના તમામ રાજ્યોની એક ઝલક આપવાનો નાનકડો પ્રયાસ કર્યો છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.